જય માતાજી, હું રામ કરછા કળશ ગામથી. હવે પોરબંદર લોકમેળામાં ઘણી બધી નુકસાની થઈ, ઘણા બધા બીજા ખેડૂતને નુકસાની થઈ, ઘણી બધી ઘણા બધા તાલુકામાં નુકસાની થઈ. એ ન્યૂઝમાં બહુ આવી રહ્યું છે, ફટાફટ આવી રહ્યું છે. પણ પોરબંદરનું ઘેડ પંથક વારંવાર સરસામાં રહે છે, પણ ટીવીની હેડલાઇનમાં ક્યારેય વીડિયો નથી આવ્યો ઘેડ પંથકનો. તો આજ વાત કરવામાં આવે ને તો અત્યારે અમારો રહેણાંક છે. આ રહેણાંક મકાનની અંદર પાણી છે અને અમારા જે ઢોર ઢાખર હોય ને એ તો બે દિવસથી સ્થળાંતર કરવા પડ્યા છે. એ અમારું ઘેડ, બધા લોકો પણ શિફ્ટ થઈ ગયા છે. આ તો હું એક ઘરે હતો તો મેં કીધું વીડિયો બનાવું. અમે ક્યારે કોઈને નથી કીધું કે અમારે એવડી નુકસાની જાય છે. એ અમારો પોરબંદરના ઘેડની ઉદારતા અને ઘેડના ખેડૂતની ઉદારતા છે. વીડિયો જો સારો લાગે ને તો વિડીયોને શેર પણ કરજો. અમે ક્યારે કોઈ પાસે આશા પણ નથી કરી. અને આ આ પૂરનું પાણી છે ને એક ચોમાસા દરમિયાન અમારે છ થી સાત વખત આવે. છ થી સાત વખત અમારા રહેણાંકની અંદર પાણી આવે. અમારા ફળિયાની અંદર કદાચ હું અત્યારે ઉતરું તો કમર કમર બરોબર પાણી થાય. પાંચ ચારથી પાંચ ફૂટ સુધી પાણી ભરાય અમારા ફળિયાની અંદર. આ પાણી છ થી સાત દિવસે ઉતરે. અમે ક્યારે કોઈ પાસે આશા નથી રાખતા. એકી સાથે પાંચ વખત મોલાત વાવીએ અને વરસાદ આવે, પૂરનું પાણી આવે એટલે મોલાત વહી જાય. અમે છ છ વખત ને પાંચ પાંચ વખત જો એ અમારી મોલાત વાવતા હોય ને વહી જતા હોય ને તો એ અમે કોઈ પાસે આશા નથી કરી, કોઈ પાસે આંદોલનમાં નથી ઉતર્યા. એટલે એ અમારી ઘેડની ઉદારતા છે. જય માતાજી.